નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો રાજકોટની સમરસ હોસ્ટેલની નવસો જેટલી વિદ્યાર્થીનીઓએ વિરોધ પ્રદર્શન કર્યું છે. રહેવાની, પાણીની, જમવાની જેવી અનેક અસુવિધાના કારણે હાલ અત્યારની નવસો જેટલી વિદ્યાર્થીનીઓ વિરોધના માર્ગે ઉતરી છે. જેવી અનેક માંગો છે તેમના દ્વારા કરવામાં આવ્યું છે અને ગઈકાલ રાતથી જ તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો તેમની શું માંગ છે અને વિરોધનો મુદ્દો શું છે, જોઈએ અમારા અહેવાલમાં. રાજકોટમાં સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી અંદાજિત નવસો વિદ્યાર્થીનીઓએ ભોજન પાણીની અસુવિધાને લઈને હોબાળો મચાવ્યો હતો. ભોજનમાં જીવાત, પાણીનો અભાવ, લિફ્ટ બંધ હોવી વગેરે જેવી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હોસ્ટેલમાં સીસીટીવી લગાડવાના અને સુરક્ષા વધારવામાં આવશે તેવી માહિતી મળી છે. ગર્લ્સ હોસ્ટેલની વિદ્યાર્થીનીઓને ભોજન પાણીની અસુવિધા તેમજ અસામાજિક તત્વોના ત્રાસને લઈ વિદ્યાર્થીનીઓ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવા માંગ કરી હતી. ગર્લ્સ હોસ્ટેલમાં બે ડાઇનિંગ હોલ હોવા છતાં એક જ ડાઇનિંગ હોલમાં નવસો વિદ્યાર્થીઓને દોઢ કલાકમાં જ જમી લેવાની ફરજ પાડવામાં આવી રહી છે. ભોજનમાં અનેક વખત જીવાત નીકળે છે, પીવાનું પાણી પૂરતું નથી મળતું, સતત લિફ્ટ બંધ રહે છે. એટલું જ નહીં, અસામાજિક તત્વોના ત્રાસને કારણે વિદ્યાર્થીનીઓ હેરાન થઈ રહી છે. વિદ્યાર્થીનીઓનું કહેવું છે કે નાહવા માટે પાણી પણ જતું રહે છે, ભોજનમાં અનેક વખત ધનેરા મકોડા નીકળે છે. રજૂઆત કરવામાં આવે તો એડમિશન કેન્સલ કરી દેવાની ધમકી આપવામાં આવે છે. ભોજનશાળામાં રિવ્યૂ બુકમાં ગુડ લખવું, શૌચાલયમાં લાઇટનો અભાવ, ડાઇનિંગ હોલ ટૂંકો પડવો, પૂરતું ભોજન પણ ન મળવું વગેરે જેવી તકલીફો વિદ્યાર્થીનીઓને પડી રહી છે. હોસ્ટેલમાં કેમેરા ચાલુ નથી, અસામાજિક તત્વો ખુલ્લેઆમ નગ્ન થઈ વિડીયો બનાવે છે તેમ પણ વિદ્યાર્થીનીઓએ જણાવ્યું હતું. ત્યારે સતત પડતી મુશ્કેલીઓના કારણે વિદ્યાર્થીનીઓએ હોબાળો મચાવ્યો છે.
પીડીયુ મેડિકલ કોલેજમાં હું અત્યારે ઇન્ટર્નશીપ કરું છું અને હું દોઢ વર્ષથી અહીંયા રહું છું સમરસ હોસ્ટેલમાં. દોઢ વર્ષથી હું જોઉં છું, અહીંયા કોઈ પણ જાતની સેફટી નથી, પોલીસનું પેટ્રોલિંગ આવતું નથી અને અહીંયાના ફરતી સાઈડના જે ઇન્સિડન્ટ, આ જે અસામાજિક તત્વો દ્વારા જે ગર્લ્સને હેરાન કરવામાં આવે છે, એ બધી જે જગ્યાએ થાય છે તે સમરસની ફરતી સાઈડ કોઈ કેમેરા છે પણ એક પણ ચાલુ કરેલા નથી. અસામાજિક તત્વો જે છોકરીઓને હેરાન કરે છે, છોકરીઓની પાછળ આવે છે અને છોકરીઓને કપડાં કાઢી અને પાછળ દોડે છે. જ્યારે અમે લોકો એ છોકરાને લઈને આવીએ છીએ ત્યારે મેડમ એ છોકરાને જવા દે છે અને જ્યારે અમે સબૂત તરીકે વિડીયો ઉતારીએ છીએ તો એ પણ ડિલીટ કરી દેવામાં આવે છે અને અમને એવો અમને ધમકી મારવામાં આવે છે કે જો તમે લોકોએ કંઈ પણ વસ્તુ કરી, તમે સ્ટ્રાઇક કરી કે તમે કોઈ પણ વસ્તુ આગળ કરી કરી તો હું તમારા પેરેન્ટ્સને બોલાવીશ અને એન્ડ તમારે તમારું એડમિશન પણ અહીંયાથી રદ કરીશ. અહીંયા પેટ્રો હું દોઢ વર્ષથી છું પણ અહીંયા એક પણ વાર પેટ્રોલિંગ આવ્યું નથી. હોસ્ટેલમાં એક પણ વાર પોલીસનું પેટ્રોલિંગ નથી આવ્યું. સરકારને હું એટલી જ અપીલ કરીશ કે છે ને જે ગર્લ્સની સેફટી મહત્વપૂર્ણ છે. અહીંયા સમરસ હોસ્ટેલમાં અમે લોકો અહીંયા ભણવા માટે આવ્યા છીએ, આ લોકોની દાદાગીરી સહન કરવા માટે નથી આવ્યા અમે લોકો. નહીં, એક પણ કેમેરો ચાલુ નથી. અમે લોકોએ મેડમ અમને એવી રીતે ખરાબ રીતે આન્સર આપે છે તો પણ અમે એને રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે અમારા માટે કેમેરા ચાલુ કરાવો, તો એ અમને એવો આન્સર મળે છે કે તમારા લોકોના કેમેરા ચાલુ થશે તો થશે, નહીંતર નહીં પણ થાય.
અમને એવા આન્સર મળે છે.
અહીં ઘણા એવા પ્રશ્નો છે. મેન તો આપણે વાત કરીએ તો કે પાણીની પ્રોબ્લેમ છે. સવારના એક કલાક અને સાંજે એક જ કલાક પાણી આવે છે, અને એ પણ એક કલાક જ્યારે પાણી આવે છે ત્યારે અમુક ફ્લોર ઉપર ખાલી એક અથવા બે જ બાથરૂમમાં પાણી આવતું હોય છે. તો શું એક અથવા બે કલાકમાં આટલી બધી છાત્રાઓ નાહી લે? જ્યારે નાવા જઈએ છે ત્યારે પાણી વહી જાય છે. જમવાની વાત કરીએ તો જમવાની ગુણવત્તા સારી નથી હોતી. જમવામાં મકોડા, ધનેડા, અને આજે જ અત્યારે સાત રાત સાત વાગે જમવા જ્યારે ગયા ત્યારે મકોડા, ત્યારે ધનેડો નીકળ્યો, તો મેડમ પાસે ગયા તો મેડમે એવું કીધું કે બીજી થાળી લઈ લ્યો અને બીજી થાળીમાં જમી લ્યો. તો શું મેડમ પોતે એવું જમવાનું જમશે?
તો જે રીતે સમરસ હોસ્ટેલની જે વિદ્યાર્થીનીઓ છે, અનેક મુદ્દે જે હોસ્ટેલ છે તેની સામે આક્ષેપો કરવા છે, તેમાં જમવાનો મુદ્દો હોય, પાણીની સુવિધા હોય, આવારા તત્વો, સાથે સીસીટીવી જેવી અનેક એવી ક્ષતિઓ છે કે જેના કારણે હાલ વિદ્યાર્થીઓ અત્યારે વિરોધના માર્ગે ઉતરી છે અને તેમની એક જ માંગ છે કે સમરસ હોસ્ટેલ દ્વારા તેમને જે ત્યાં રહેવા માટેની, જમવા માટેની યોગ્ય સુવિધા કરવી આપવામાં આવે.